ચાલો, આજે ભારતના નવસારી જિલ્લાની એક શાળાની વાત કરીએ, સિસોદરા કન્યા શાળા, જ્યાં એક એવી સમસ્યા હતી જે ત્યાં ભણતી છોકરીઓના ભવિષ્ય પર સીધી અસર કરી રહી હતી. આ વાર્તા એ વાતનો પુરાવો છે કે કેવી રીતે એક નાની પહેલ પણ મોટું પરિવર્તન લાવી શકે છે. તો શાળાની સામે એક મોટો સવાલ હતો. એવું તો શું કારણ હતું કે આટલી બધી છોકરીઓ દર મહિને સ્કૂલ આવવાનું ચૂકી જતી હતી? અને આ એક જ સવાલે એક એવી પહેલને જન્મ આપ્યો જેણે બધું બદલી નાખ્યું. સમસ્યા કેટલી ગંભીર હતી એ આ આંકડા પરથી સમજી શકાય છે. શાળાની લગભગ ત્રીજા ભાગની, એટલે કે 30% વિદ્યાર્થીનીઓ નિયમિતપણે ગેરહાજર રહેતી હતી. આ માત્ર હાજરીનો મુદ્દો નહોતો, આ તેમના ભણતર અને ભવિષ્ય માટે એક મોટો અવરોધ બની ગયો હતો. તો સવાલ એ છે કે આ ખાલી ડેસ્ક પાછળનું અસલી કારણ શું હતું? ચાલો, આ સમસ્યાના મૂળ સુધી જઈએ. જ્યારે શાળાએ એક આંતરિક સર્વે કર્યો ત્યારે જે વાત સામે આવી એ ખરેખર ચોંકાવનારી હતી. લગભગ 70% છોકરીઓને માસિક ધર્મ, એટલે કે પીરિયડ્સ વિશે પૂરતી અને સાચી જાણકારી જ ન હતી. પ્રોબ્લેમ એમની ભણવાની ઈચ્છાનો નહોતો, પણ એક કુદરતી શારીરિક પ્રક્રિયા વિશેના જ્ઞાનના અભાવનો હતો. અને ખબર છે, આ કે છે જ્ઞાનનો અભાવ નહોતો, એની સાથે બીજી ઘણી બધી મુશ્કેલીઓ જોડાયેલી હતી, જેમ કે સમાજમાં ફેલાયેલી ખોટી માન્યતાઓ, સેનેટરી પેડ્સ જેવી જરૂરી વસ્તુઓ ના મળવી અને શાળામાં પ્રાઇવેસીવાળા અને સ્વચ્છ વોશરૂમની કમી. આ બધાનું પરિણામ એ આવતું કે છોકરીઓ સ્પોર્ટ્સ જેવી એક્ટિવિટીઝમાં ભાગ લેતા પણ અચકાતી હતી. એટલે સાચું કહીએ તો એમના માટે શાળાનો દરવાજો એટલો મોટો અવરોધ નહોતો જેટલી શરમ અને આ વિષય પર ચૂપ રહેવાનું સામાજિક દબાણ હતું. આ આત્મવિશ્વાસનો સવાલ બની ગયો હતો. પણ પછી આ સમસ્યાનો સામનો કરવા માટે શાળાએ એક સરસ અને વિચારપૂર્વકની યોજના બનાવી અને અહીંથી જ આખી વાર્તા બદલાઈ જાય છે. આ પહેલનું નેતૃત્વ કર્યું શિક્ષક ડોક્ટર ફાલ્ગુની રાઠોડે. એમનો હેતુ બહુ સ્પષ્ટ હતો: એક એવું વાતાવરણ બનાવવું જ્યાં છોકરીઓ સલામત અનુભવે, તેમને પૂરો સપોર્ટ મળે અને પીરિયડ્સને લઈને કોઈ પણ જાતનો સંકોચ કે ડર ના રહે. તો સવાલ એ છે કે એમણે આ પરિવર્તન આણ્યું કેવી રીતે? એમની સ્ટ્રેટેજી ત્રણ બાબતો પર કેન્દ્રિત હતી: જાગૃતિ, સુવિધાઓ અને સીધો સપોર્ટ. ચાલો, આ પગલાંને એક પછી એક વિગતવાર સમજીએ. એમણે ત્રણ મુખ્ય પગલાં લીધા. પહેલું, જ્ઞાન આપવા માટે જાગૃતિ વર્કશોપ શરૂ કર્યા. બીજું, સ્કૂલની ભૌતિક સુવિધાઓમાં સુધારો કર્યો અને ત્રીજું, છોકરીઓને જે પણ જરૂર હોય એ સીધી મદદ પૂરી પાડી. આ એક કમ્પ્લીટ એક્શન પ્લાન હતો.
આ વર્કશોપમાં સૌથી મોટું કામ એ થયું કે વર્ષોથી ચાલી આવતી ખોટી માન્યતાઓને વૈજ્ઞાનિક તથ્યોથી તોડવામાં આવી. છોકરીઓને સમજાવવામાં આવ્યું કે માસિક ધર્મ એ કોઈ શરમની વાત નથી, પણ એકદમ કુદરતી અને સ્વસ્થ પ્રક્રિયા છે અને શારીરિક પ્રવૃત્તિ તો ઉલટાની ફાયદાકારક છે. અને આ માત્ર વાતો નહોતી હો, સ્કૂલમાં પ્રેક્ટિકલ ફેરફાર પણ કરવામાં આવ્યા. જેમ કે એક સેનેટરી નેપકિન વેન્ડિંગ મશીન લગાવવામાં આવ્યું, વપરાયેલા પેડના સુરક્ષિત નિકાલ માટે એક ઇન્સિનરેટર મુકાયું. એટલું જ નહીં, એક ખાસ પીરિયડ ફ્રેન્ડલી રૂમ પણ બનાવવામાં આવ્યો. આ બધાથી છોકરીઓને લાગ્યું કે કોઈ ખરેખર એમની ચિંતા કરે. તો આટલી બધી મહેનત પછી આખરે પરિણામ શું આવ્યું? ચાલો, હવે આંકડા ઉપર એક નજર કરીએ, કારણ કે એ ખરેખર પ્રભાવશાળી છે. જ્ઞાનના સ્તરમાં તો જબરદસ્ત ફેરફાર જોવા મળ્યો. વર્કશોપ પહેલાં જ્યાં છોકરીઓનો સરેરાશ જ્ઞાન સ્કોર માંડ 40% હતો, એ વર્કશોપ પછી સીધો 90% પર પહોંચી ગયો. આ સ્પષ્ટ બતાવે છે કે સાચી માહિતી આપવી કેટલી જરૂરી હતી. પણ સૌથી મોટો અને સૌથી મહત્વનો ફેરફાર એ હતો હાજરીમાં. શાળાની હાજરી જે પહેલાં 70% હતી, તે વધીને સીધી 90% થઈ ગઈ. મતલબ કે જે ડેસ્ક ખાલી રહેતા હતા તે હવે ભરાઈ ગયા હતા. આ 20%નો મોટો ઉછાળો સાબિત કરે છે કે આ પહેલ કેટલી સફળ રહી. અને આની અસર માત્ર આંકડાઓ પૂરતી સીમિત નહોતી. છોકરીઓમાં એક નવો જ આત્મવિશ્વાસ આવી ગયો. એટલો બધો કે તેઓ ઝોન અને રાજ્યકક્ષાની સ્પોર્ટ્સ સ્પર્ધાઓમાં ભાગ લેવા લાગી અને જીતવા પણ લાગી. જે છોકરીઓ પહેલાં ભાગ લેતા અચકાતી હતી, તે હવે ચેમ્પિયન બની રહી હતી. પણ આ વાર્તા અહીં પૂરી નથી થતી. આ તો માત્ર એક શાળાની વાત હતી, પણ એની અસર ઘણી દૂર સુધી પહોંચી.
સિસોદરા શાળાની આ સફળતા જોઈને આજુબાજુની બીજી પાંચ શાળાઓને પણ પ્રેરણા મળી અને દાતાઓની મદદથી ત્યાં પણ આવી જ સુવિધાઓ શરૂ કરવામાં આવી. આને કહેવાય પરિવર્તનની સાચી લહેર.
અને અંતમાં ડૉક્ટર ફાલ્ગુની રાઠોડની આ પંક્તિઓ આખી વાતનો સાર કહી જાય છે. આ પહેલ માત્ર છોકરીઓને શાળામાં પાછી લાવવા માટે નહોતી, પણ એમને ગૌરવ અને આત્મવિશ્વાસ સાથે પોતાનું ભવિષ્ય ઘડવાની શક્તિ આપવા માટે હતી. આ વાર્તા આપણને એ વિચારવા પર મજબૂર કરે છે કે સાચી સમજ અને થોડો સાથ સહકાર બીજા કેટલાય જીવનને બદલી શકે છે, નહીં?